વલસાડના પારડી તાલુકાના મોતીવાળા વિસ્તારમાં રહેતા બીકોમના બી વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીનું ચૌદ નવેમ્બરના રોજ અપહરણ કરી નજીકમાં આવેલી આંબાવાડીમાં લઈ જઈ દુષ્કર્મ આચરી તેની હત્યા કરી નાખવામાં આવી હતી. આ ગુનામાં વલસાડ પોલીસે મહામહેનતે આરોપીને અગિયાર દિવસમાં ઝડપી લીધો હતો. હાલે રિમાન્ડ પર છે. પોલીસે ગતરોજ આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતા ચાર કલાક લાગ્યા હતા, જેમાં સિરિયલ કિલરે કોલેજિયન યુવતીને કેવી રીતે શિકાર બનાવી જણાવ્યું હતું. ડીવાયએસપી સહિત પોલીસ કાફલા જોડે આરોપી રાહુલને ઘટના સ્થળે લઈ જઈને પોલીસે રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન ઉદવાડા રેલવે સ્ટેશનથી શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ઉદવાડા રેલવે સ્ટેશન પાસે ખનકીની પાળી પર બેસીને બીડો પીતો હતો. આ દરમિયાન રેલવેની કિમીની બસો સત્તર નંબરના પોલ નંબર ત્રણ પાસેથી લગભગ ત્રણ વાગ્યાના સુમારે વિદ્યાર્થિનીને એકલી ચાલતા જોઈ હતી, જેના ઉપર આરોપીની નજર બગડી હતી, જેને લઈને રેલવે ટ્રેક પાસે ખુલ્લી જગ્યામાં બેસેલા આરોપીએ રસ્તામાં આવેલું પાણીનું ખાબોચિયું પથ્થરના સહારે ક્રોસ કર્યું હતું અને ત્યારબાદ આંબાવાડી પાસે યુવતી આવતા અચાનક યુવતી પાસે પહોંચી યુવતીનું ગળું દબાવી દેતા યુવતી અર્ધબેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ યુવતીને ઢસડીને વાડ નજીક લઈ જઈને એને ઉચકીને ચાર ફૂટ ઊંચાઈના તાર ખૂંટાની વાડ કુદાવી વાડીમાં ફેંકી દીધી હતી, જ્યાં તેની સાથે દુષ્કર્મ આચરીને હત્યા કરી દેવામાં આવી હતી. સમગ્ર ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરતા વલસાડ પોલીસની ટીમને ચાર કલાકથી વધુ સમય લાગ્યો હતો. વાપીના ડીવાયએસપી બી એન દવેના નેતૃત્વમાં સક્ષમ અધિકારીઓ અને સરકારી પંચોની હાજરીમાં આરોપીઓ સમગ્ર ક્રમ વર્ણવ્યો હતો. વલસાડ પોલીસે તમામ ઘટનાક્રમની ઝીણવટભરી નોંધ લઈને આગળની તપાસ હાથ ધરી છે.